શાહબુદ્દીનભાઈ ગુજરાતી સ્કોલર, વિદ્વાન, આચાર્ય તો છે જ, પરંતુ નિર્મળ હાસ્યરસમાં તેઓ ભીષ્મ પિતામહ ગણાય છે. સત્યાસી વર્ષના યુવાન એવા શાહબુદ્દીનભાઈના હાસ્યમાં મૌલિકતા છે, શિષ્ટતા છે અને એની સાથે સાથે આધ્યાત્મિક તત્વજ્ઞાન પણ છે. આજે જો જોવા જઈએ તો જીવનમાંથી નિર્દોષ હાસ્યરસ ગાયબ થતો જાય છે. એક સમય એવો હતો કે આપણે હળવા ફૂલ હતા શાહબુદ્દીનભાઈ.
હાજી.
જીવનમાં પૈસા નહોતા, સગવડતા નહોતી, કાંઈ નહોતું અને છતાં પણ આપણે જીવન માણતા હતા.
હમ.
આજે જીવનમાં પૈસા અને સગવડતા અનેક ગણી વધી ગઈ છે અને છતાં પણ એ જે જૂની મજા જે આપણે અનુભવતા હતા એ આપણે આજે અનુભવી શકતા નથી.
હાજી.
હસવું જો આજે આપણે શોધવા જવું પડે, હળવાશ મધુરતા જો આપણે આ શોધવા જવું પડે તો એ આપણા જીવનની કરુણા છે. આપણે અનફોર્ચ્યુનેટલી આપણને ગમે કે ન ગમે આપણે જીવન માણતા નથી, પણ આપણે જીવન પસાર કરીએ છીએ.